ગામમાં ભંડારાનું આયોજન કરેલું છે અને અહીં રસોડાનું પૂજન. કેવું દાદા, રસોડાનું પૂજન કરવું પડે કે?
કરવું પડે.
કંઈ પણ જમવાનું બનાવતા પહેલાં ચૂલાને તો પૂજવા જરૂરી જ છે.
જરૂરી છે.
હા, એની પાછળ કંઈ મહત્વ ખરું?
મહત્વ જ ખરું ને.
હમ હમ અમને તો કહો.
જો દેવતા હળગાવાની, કંઈ નુકસાન ના થાય, રસોડું સારું બને, એટલે ગણપતિ દાદાની સેવા કરવી પડે.
હા હા
પછી છે ને અન્નપૂર્ણા દેવીને દીવાહો કરવો પડે.
બરોબર.
જે છે તે અન્નપૂર્ણા દેવી.
અને અગ્નિદેવ.
અગ્નિદેવ.
એમના વગર ના ચાલે.
ના ચાલે.
બરોબર.
હું તો કરીશ ચાલુ.
વિધિ ચાલુ રાખો. આ ચૂલાનું પૂજન થાય છે. ભાઈ આપણા રાજેન્દ્રભાઈ એ તો બધી આગળ જ હોય. સુનિલભાઈ, ગજેન્દ્રભાઈ.
પછી વાંધા નહીં.
કાજુ બદામ સંભારવા બેઠેલા છે અમારા ગજેન્દ્રભાઈ. એલચીનું કામ સોંપેલું છે. બધાએ પોતપોતાનું કામ લઈ લીધું છે. રસોડાનું કામ ચાલુ થઈ ગયેલું છે. કેવું ગજેન્દ્ર?
છે.
અમારા રાજેન્દ્રભાઈ ઓલ ટાઈમ. આ છે અમારું મંદિર, ગામનું મંદિર, પ્રકૃતિના ખોળે આવેલું. કેવું અહીંયા અહીં બેસે તો કેવું મન શાંત થઈ જાય, શાંતિ, સુકૂન મળે છે.
બસ. બહુ સુકૂન મળે.
કેવું રસોડું તૈયાર થઈ રહ્યું છે અને આ છે પ્રસાદી. આપણા મિત્રો બધા વિશ્વજીતભાઈ, નિલેશભાઈ, છોટા સચિન, રાજેન્દ્રભાઈ, સચિનભાઈ. આ અમારા ગામનું મંદિર છે જ્યાં આજે ભંડારાનું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો, એકદમ કુદરતના ખોળે આ મંદિર છે અને આ મંદિરનું નામ આપેલું છે કેવડેશ્વર મહાદેવ મંદિર, જ્યાં આજે ભંડારાનું આયોજન છે. બધા ભાઈઓ ભેગા મળીને કામ કરી રહ્યા છે. રસોડાનું કામ ચાલુ છે. અને આ છે અમારા શ્રીકાંતભાઈ, જેઓ સાઉન્ડ સિસ્ટમનું કામ એમને સોંપેલું છે, સૌથી બેસ્ટ.
सब कोई आने की कृपया प्रदान करे। यहाँ बहुत मनोरंजन होने वाला है, तो बहुत यहाँ मनोरंजन होने वाला है। कोई भक्त चूकने का नहीं, यहाँ आने का, सब कोई आने का। देखो महादेव का लीला कैसा हो रहा है, सब 2 घंटे में तैयार हुआ है। चलो har har Mahadev. इतने बहुत मजा आएगी, सब कोई आ करके आप देखो। यहाँ तो हो कितनी अच्छी जगह है और कितनी सुंदर पानी आ रही है। अगर यहाँ का पानी कोई पी लेगा तो उसको जिंदगी सुधर जाएगा। बोलो har har Mahadev की जय।
ફૂલ કામ ચાલી રહ્યું છે. અમારા સાહિલભાઈ ફૂલ મોજમાં છે, બટાકા સંભારે છે. આપણે ટામેટા સાફ કરીએ છીએ. આપણા વિશ્વજીતભાઈ, ગજેન્દ્રભાઈ. આ મંદિરે આવેલા છે આજે અને ભંડારો રાખેલો છે અને આ શાકભાજી સંભાળી રહ્યા છે અમારા સાહિલભાઈ હાથે છે.
तो स्वागत है दोस्तों हमारे विली vlog में, जो कि आप देख रहे हो हमारे महादेव हमारे गांव में है मंदिर, उसमें आज प्राण प्रतिष्ठा जो हमने की थी वो एक साल हो गया, वो आज पूरा होने जा रहा है।
આ લસણ આપી દે, શાંતિ હા ભાઈ, કે ફૂલ જલસા છે.
तो उसके लिए हमने जो प्रोग्राम रखा है पूरे गांव में, मतलब अभी खाना और जो धुन भजन धुन जो करेंगे वो सब चालू हो गया है। तो हम अभी जो खाना बनाने वाले उसमें जुड़ चुके हैं। અમે કામ કરીએ છે મંદિરે. આજે પ્રાણ પ્રતિષ્ઠાનો વર્ષ પૂરું થયું છે.
વરસ પૂરું થાય છે અને આજે વરસ છે. આજે
આજે થોડી ધૂન ભજન બધું રાખેલું છે, જમણવાડી, એટલે ભજન આપણે ભજનનો બી લાભ લેજો ને ભોજન પ્રસાદીનો બી લાભ લેજો.
ભોજનનો પણ લાભ
તો નમ્ર વિનંતી સૌ વિડીયો જોવા વાળાને ને ગામ વાળાને.
આ બધા ભાઈઓ કામે વળગેલા છે બધા.
હા
અમારા ગજેન્દ્રભાઈ છે, સાહિલભાઈ છે, ઈશ્વરભાઈ છે.
હા, ઈશ્વરભાઈ છે જે કે વડીલમાં આવે છે, પણ અમારા જોડે હાલમાં છે, એટલે એ બી તમે જોઈ શકો છો, એ બી કામ કરે છે. ને બીજા વડીલો તો હવે જેમ જેમ આવશે તેમ તેમ અમે બતાવીશું એમ
અને બીજા કામ કરે બધા ભોજનમાં રસોડામાં છે.
છે કામમાં.
રસોડું બધું સાચવી રહ્યા છે બધા. આ શાક સંભારવા છે અમારા સાહિલભાઈ, ઈશ્વરભાઈ, ગજેન્દ્રભાઈ ટામેટા સંભારે છે.
ને અમારા બી મહાદેવ મંદિરની કોઈ દિવસે જે vlog જોઈ રહ્યા છો એ મુલાકાત લેજો, કેમ કે અહીંયા 365 દિવસ અમે નતા, હાલમાં અમારો જન્મ બી નતો થયો ત્યારનું અહીંયા પાણી છે હજુ સુધી, મતલબ કોઈ દિવસે સુકાતું નહીં એમ પાણી.
જે 24 કલાક અને બારે માસ જે પાણી નીકળે છે.
365 દિવસ એમ અમે જોયું છે, ત્યાં સુધી મેં 25-27 વર્ષનો છું, ત્યાં સુધી આજ સુધી કોઈ દિવસ એવું સાંભળ્યું નહીં કે અહીંયા પાણી સુકાયું હોય એવું. એટલે આપ સૌને વિનંતી છે કે કોઈ દિવસ કાકડવા શ્રી આપણે કેવડેશ્વર મહાદેવનું મંદિરનું.
કેવડેશ્વર મહાદેવ. કેવડેશ્વર મહાદેવ એટલા માટે પાડેલું છે કેમ કે અહીંયા તમે જોઈ શકો છો, એટલા કેવડા જ છે અહીંયા. અને આ મંદિરની પાછળ 24 કલાક બારે માસ કોઈ પણ ઋતુમાં પાણી.
આપી જીવી પાલત્યા ત્યાં ના આવના માટે વિનંતી છે, ઈ આવજા અને પાલી ને જાજા. હા.
અને અમે આવું આયોજન કરતા જ રહીએ છીએ. સચિનભાઈ બધા માટે ચા બનાવીને આવેલા છે.
સેવા.
સેવા. અને બધા મિત્રો જોડે ચા પીવાની મજા જ કઈ અલગ છે.
અલા, સાની મય રવા દે. મન રવા દે.
સાહિલભાઈ, ખાલી ટ્રાય તો મારો, એક નંબર.
સાની. આ વીરવાન ને રાખ થોડી.
સાહિલભાઈ ના કેતા કેતા ચા પીએ છે.
થોડીક જ. બસ રે, તું બી ફસા હું. નથી પીના. તો આપ જોઈ રહ્યા છો, અમે ચા, જેમ કે સચિનભાઈ અમને બહુ ટાઈમ પહેલાથી વળગેલા છે, તો થાકી ગયા છે એમ કરીને થોડો થાક ઉતારી એમ કરીને સચિનભાઈ ચા લઈને આવ્યા છે અમારા માટે. અમે મસ્ત એકદમ ગરમ ગરમ.
ગજેન્દ્રભાઈ, ચા કેવી બનેલી છે? અલા ભાઈ, આવી જગ્યા પર ચા પીવાની
સચિનભાઈની તારીફ કરવામાં આવે આમાં, કેમ કે પાણી નહીં નાખ્યું, એકલી દૂધની ચા બનાવેલી છે.
એક નંબર, એક નંબર ચા.
એક નંબર ચા.
અને આ વાતાવરણમાં ચા પીવાનો મજા જ કઈ અલગ છે.
જબરજસ્ત.
જોરદાર પીએ છે.
નિલેશભાઈ પાસે તો દેખ सकते हो, નિલેશભાઈ પાસે ચા પીએ છે.
એક નંબર. નિલેશભાઈ. આ શું ચા બનાવેલી છે!
હેવી.
એક નંબર ચા. તમને શબ્દોમાં અમે કહી ના શકીએ એમ, શબ્દો ઓછા પડે કે આવા વાતાવરણમાં મિત્રો જોડે ચા પીવું એટલે નસીબવાળાને આવો મોકો મળે છે. કેવું સાહિલભાઈ?
સાચી વાત છે.
સાહિલભાઈ સ્પેશિયલી રાજપીપળાથી કેટલા વાગે આવ્યા?
મેં થોડો લેટ આવ્યો છું.
પણ ટાઈમ પર, કમ્પ્લીટ ટાઈમ પર આવેલા.
પર, હા, કેમ કે સવારનો નહીં આવ્યો, મેં બપોરે આવ્યો, લગભગ 1-1.5 વાગે મેં આવ્યો છું. જોઈ રહ્યા છો, મેં પાણી તપેલામાં ભરું છું. આ એમ કાંઈ કનાશે? હા.
અમારા સાહિલભાઈ તપેલામાં પાણી ભરી રહ્યા છે.
ભાત. તો આમાં ભાત હમણાં પાણી ગરમ થાય એટલે ભાત એ કરવાનું છે. આમાં અમે અદન મૂકી દીધું છે. આપ જોઈ રહ્યા છો, અમારા ગામના છે રસોઈયા.
પ્રસાદી તો મોસ્ટલી બની જ ગયેલી છે.
કોન્ટેક્ટ કરી શકો છો એમને, એ ભાઈને. રસોઈ કેટલું બી બનાવવાનું હોય તો આ ભાઈ બનાવે છે, આપ કોન્ટેક્ટ કરી શકો છો. અમે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દેશું, એ નંબર પર ફોન કરજો ને આ જમવાનું બનાવવાનું હોય, લગ્નનું હોય, બાબરી, ગમે તે મંદિરનું, ગમે તેવું ભોજન પ્રસાદી બનાવવાની હોય તો અમને કોન્ટેક્ટ કરજો. અમારા સચિનભાઈ har har Mahadev. દૂધ ચડાવવા માટે અમને બોલાવવા આવ્યા છે, એટલે અમે જઈશું, પણ પહેલા આ કામ પૂરું થઈ જાય એટલે. જાઓ અંદર, આપણે દર્શન કરાવી દો.
દર્શન, મહાદેવના દર્શન કરાવીએ છે તમને.
હાલે.
મહાદેવ છે અમારા કેવડેશ્વર મહાદેવ.
દૂધ ચડાવી.
તમે જોઈ શકો છો. આજના દિવસે એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી 2024ના, 2025માં.
એક લોટામ કાઢતા.
2025માં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આજે વરસ થાય છે.
હાલો, હોય. લાવ. હોય.
બધા ભાઈઓ કામે જ વળગેલા જ છે.
હોય તે પાય લેમ સામે.
તાની ફોનનું કઈ.
તો જોઈ શકો છો, આના આગળ મતલબ કોઈ એટલે કોઈ જ ખાડી નહીં, કોઈ આગળ આના આગળ કોઈ પાણી નહીં એમ. ને અહીંયાથી જ બધું પાણી નીકળે છે. ઉનાળો હોય, ગમે એવી ગમે તે ઋતુ હોય, ચોમાસામાં હજુ વધી જાય છે અહીંયાથી પાણી, પણ કોઈ દિવસે બંધ થતું નહીં. એ જ છે અમારા અહીંયા મહાદેવની કૃપા. અહીંયા માતાજી છે.
અને આ બધા કેવડા છે મોટા મોટા.
કેવડા છે. આ કે મહાદેવનું નામ કંઈ બી હશે, એનું જે લાગતું હોય તે, પણ અમારા આ કેવડાના હિસાબથી કેવડેશ્વર મહાદેવ તરીકે પૂંજાય છે.
અને કદાચ તમને આ કાકડવા ગામમાં જ તમને કેવડેશ્વર મહાદેવ નામ
નામ સાંભળવા મળ્યું છે, કેમ કે આ નામ મહાદેવનું કોઈ જગ્યાએ છે નહીં. આ મહાદેવનું નામ બી કઈ બીજું કઈ હશે, અમને બી ખબર નહીં, અમે આજકાલના છે, કેમ કે હવે એ મહાદેવ તો ક્યારના છે અમને બી નહીં ખબર, પણ આ જે કેવડા છે એના પરથી એમને કેવડેશ્વર મહાદેવ એમ કરીને ઓળખવામાં આવે છે.
એટલે અહીંયા કેવડા છે એટલા માટે અમે છે ને કેવડેશ્વર મહાદેવ નામ બધા વડીલોએ આપેલું છે.
પાણી જોઈ રહ્યા છો આપ, જેમ કે આના આગળ કોઈ નદી કે કંઈ છે નહીં. બસ આ જે ઉંબરાનું ઝાડ છે, બસ આ મુલાડિયા છે, અહીંયાથી જ પાણી નીકળે છે બસ. બીજી આગળ કોઈ જગ્યા નહીં. અહીંયાથી બધા ખેતર વાવે છે. હાલમાં બી અહીંયા આગળ તુવેર ને બધું કરેલું છે એમ. પાણી બસ અહીંયાથી નીકળે છે. હવે કેવી રીતે શું છે તે કોઈને કઈ ખબર નહીં, મતલબમાં કોઈ દિવસે સુકાતું નહીં.
બારે
તમે માસ. આવો એક દિવસે મુલાકાત કરો અમારા શ્રી કેવડેશ્વર મહાદેવ મંદિરની.
આ બાજુ બધા કેવડા તમને જોવા મળશે મંદિરની.
કેવડા.
ચારે ત્રણે બાજુ.
બધી બાજુ કેવડા છે.
કેવડા જ છે.
અહીંયા સામે અમારા ગામનું જે સ્મશાન છે તે અહીંયા આવેલું છે. સામે આ ખાડી દેખાય છે, એના બાજુમાં જ સ્મશાન છે અને અહીંયા ગાડી મહાદેવનું મંદિર છે.
ભોજન પ્રસાદી બની રહી છે અને અહીંયા આપણા ચોખા ચાવલ તૈયાર થઈ ગયેલા છે, તમે જોઈ શકો છો. પ્રકૃતિમાં બેસીને તમે ભોજન કરો એની મજા જ કંઈ અલગ છે. એકદમ વાતાવરણ, શાંત વાતાવરણ, એકદમ ચોખ્ખું વાતાવરણ, શાંત વાતાવરણ, પ્રકૃતિ, નેચર. અમારા સાહિલભાઈ બધા પાપડીની તૈયારી ચાલે છે ભાઈ. આ બધા છોકરાઓ ટેણિયા આવી ગયેલા છે. Har har Mahadev. ગજેન્દ્ર કંઈ કહેશે?
બસ હવે જમવાનું થઈ ગયું છે.
ન્યાઉલા બસ.
ભજન ચાલુ.
વેદ ભણતા બ્રહ્માજી રાજા, સાથે સરસ્વતી માતા, સાથે સરસ્વતી માતા.